હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મંગળવાર, તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ. આજે તમને સફેદ ડુંગળીમાં લાઈવ હરાજી બતાવવાનો છું, બરોબર? સફેદ ડુંગળીની ઓફકોર્સ પંચોતેર હજાર પ્લસ આવક થઈ છે આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ને આજે શું બજાર ભાવ છે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ, બરોબર? તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં ડેઈલી બે વિડીયો આવે છે, લાલ હરાજી અને સફેદ હરાજી. તો બસ સબસ્ક્રાઈબના સપોર્ટ બનાવી રાખજો. આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા.
સિત્તેર એકોતેર એકોતેર બસો એકોતેર એકોતેર રૂપિયા હશે બોલો ભાઈ, એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને બોતેર તોતેર સોળ પંચોતેર તોતેર સત્તર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ એંસી એકા પાંચ આઠસો પંચાસી સાતસી સાતસી ને ત્રણ વાર જીતેન્દ્ર બસો ને છ્યાસી રૂપિયા
સારું છે ભાઈ.
બસો ને છ્યાસીમાં ગઈ ભાઈ.
પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન ને એકાવન એકાવન રૂપિયા ત્રણ વાર ધાનેરા બસો એકાવન પાંસઠ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા
મહેન્દ્ર પ્રતાપ લખજે ભાઈ, કરી દેજે.
બસો ને એકાવનમાં ગઈ ભાઈ.
સુપર માલ ભાઈ, સારું છે ભાઈ, સારું છે બનુ કાકા,
બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો
સારું છે.
ત્રણ વાર બસો બોતેર
કેટલામાં ગઈ કાકા?
બોતેર.
બસો ને બોતેર.
એકસો રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ને ત્રણ વાર એમની બસો
કેટલામાં ગઈ કાકા? બસો ને બસો ને ત્રેસઠમાં ગઈ ભાઈ.
બસો ત્રેસઠ રૂપિયા.
સત્તાણું સત્તાણું રૂપિયા બસો અઠાણું રૂપિયા બસો અઠાણું અઠાણું રૂપિયા અઠાવન ને ત્રણ વાર એમ બસો અઠાવન
બસો ને અઠ્ઠાવનમાં ગઈ ભાઈ.
લોડિંગ બાર ના ચોસઠ રૂપિયા બસો પાંચ સાઠ રૂપિયા બસો પાંચસો પાંસઠ ને
કેટલામાં ગઈ કાકા? બસો ને
સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો
બસો પાસઠમાં ગઈ ભાઈ.
બાસઠ બાસઠ રૂપિયા બસો ન્યાય રૂપિયા બસો ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ ને ત્રણ વાર મારી
ભાઈ બસો ને ત્રેસઠમાં ગઈ.
રૂપિયા બસો એકસઠ એકસઠ ને એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને અશોકભાઈ બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ ને ત્રણ વાર એમ
હાલો બોલો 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 બોલો, હાલો હાલો, માલ જો મોટા ભાઈ, ખાલી કરો, ખાલી કરી હાલો ભાઈ, ઉપર જાઓ, ખાલી કરો, ઉપર જાઓ. હાલો બોલો. બસો બાસઠ, બસો બોતેર, ચુમ્મોતેર.
બસો ને બાસઠમાં ગઈ ભાઈ.
રૂપિયા પાંચ પાંસઠ ને પાંસઠ ને ત્રણ વાર પાંચ બસો પાંસઠ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન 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 બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન બસો ચોપન ચોપન ને ચોપન રૂપિયા ચોપન ત્રણ વાર એમ કે બસો ચોપન રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ને ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન અશોકભાઈ નાખી દો રૂપિયા ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા એના છે ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ને
બસો ને ચોપનમાં ગઈ ભાઈ. બસો ને ત્રેપનમાં ગઈ ભાઈ.
હતા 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 અઠાવન અઠાવન રૂપિયા સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાર બાર રૂપિયા બારસો બારસો રૂપિયા તેર તેર રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ને કોણ હતું ભાઈ પાછળ ત્રેસઠ રૂપિયા
બસો ને ત્રેસઠમાં ગઈ ભાઈ.
અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન બસો અઠાવન અઠાવન
સારું છે ભાઈ,
અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા.
સારું છે.
બસો ને સાઠમાં ગઈ ભાઈ, બસો સાઠ.
હાલો હાઈટમાં.
પાંસઠ રૂપિયા પાંચ સાસઠ સાસઠ રૂપિયા થઈ ગયા ભાઈ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ને ત્રણ વાર સિત્તેર ને બસો અડસઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા એક બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ થઈ ગયા.
બસો ને અડસઠમાં ગયો ભાઈ. બસો ને એકસઠમાં ગઈ ભાઈ, બસો એકસઠ.
એકાવન.